તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું અમારી એકેડેમીની અંદર. આજના વિડીયોની અંદર આપણે જે સ્ટોક ડિસ્કસ કરવાના છે ને, એ સ્ટોકનું નામ છે સિપ્લા લિમિટેડ. મે બી તમે આ સ્ટોકનું નામ કશેક સાંભળ્યું હશે, પણ આ સ્ટોક ઉપર ડિસ્કશન કરતાં પહેલાં એકવાર તમને જણાવી દઉં કે આ જે વિડીયો રહેવાનો છે ને, એ કોઈ છે ને રિકમેન્ડેશનનો વિડીયો નથી રહેવાનો. આ વિડીયોના માધ્યમથી હું તમને શીખવાડવાનો છું કે એક સ્ટોક જે ફંડામેન્ટલી અને ટેકનિકલી સ્ટ્રોંગ છે એને કઈ રીતે શોધવાનો હોય છે અને એની ઉપર કઈ રીતે એનું કંપની એનાલિસિસ, સેક્ટર એનાલિસિસ ને ઇન્ડસ્ટ્રી એનાલિસિસ કરવાનું હોય છે. તો હવે આજનો જે સ્ટોક છે ને, એની ઉપર સૌથી પહેલાં આપણે એનું કંપની એનાલિસિસ કરીશું અને લાસ્ટમાં હું તમને એનું ફંડામેન્ટલ અને ટેકનિકલ એનાલિસિસ કરીને પણ બતાવીશ, જેનાથી તમને આ કંપની ઉપર અને આ કંપનીના સ્ટોક ઉપર પ્રોપર આઈડિયા આવી જાય. તો સૌથી પહેલાં આપણે છે ને આ સ્ટોકનું કંપની એનાલિસિસ કરીએ. તો આ જે કંપની છે ને સિપ્લા લિમિટેડ, એ એસ્ટાબ્લિશ થઈ હતી નાઇન્ટીન થર્ટી ફાઇવની અંદર. અને કઈ જગ્યાએ એસ્ટાબ્લિશ થઈ હતી? તો આનું જે હેડક્વાર્ટર છે ને એ મુંબઈની અંદર છે અને આ જે ઇન્ડસ્ટ્રી છે ને એ ફાર્માસ્યુટિકલ અને બાયોટેકનોલોજીની અંદર કામ કરે છે. હવે ફાર્માસ્યુટિકલ શું હોય કે જે પણ કંપની મેડિસિન્સની મેન્યુફેક્ચરિંગ કરતી હોય ને એ ફાર્માસ્યુટિકલની અંદર આવે, અને જે બાયોટેકનોલોજી છે એની અંદર જે પણ કંપની કેમિકલ્સ ઉપર એક્સપેરિમેન્ટ કરે છે ને એનાથી કંઈ પ્રોડ્યુસ કરે છે, તો આ બધી કેમિકલ મેન્યુફેક્ચરિંગની કંપની બાયોટેકનોલોજીની અંદર આવે. તો હવે આ જે કંપની છે ને એની જે કી પ્રોડક્ટ છે ને, જે સૌથી મેઇન પ્રોડક્ટ છે ને, એ છે જનરિક મેડિસિન. હવે જનરિક મેડિસિન શું હોય કે આ છે ને એવી મેડિસિન્સ હોય જે એકદમ સસ્તી પણ હોય અને એની જે ક્વોલિટી છે ને એ પણ જોરદાર હોય. તો આ જે કંપનીની છે ને આ સૌથી મેઇન પ્રોડક્ટ છે. હવે અગર ઓવરઓલ ગ્લોબલ પ્રેઝન્સની વાત કરીએ કે ઇન્ડિયાની બહાર આ કંપની કઈ કઈ જગ્યાએ ફેલાઈ છે, તો આ જે કંપની છે ને આના જે પ્રોડક્ટ છે એ ઇન્ડિયાની બહાર બીજી એંસી કન્ટ્રીઝની અંદર વેચાય છે. તો આ છે ને ઇન્વેસ્ટર માટે એક સારી વસ્તુ છે કે કંપની છે ને કોઈ એક જ કન્ટ્રીની ઉપર ડિપેન્ડન્ટ નથી, એની જે પ્રોડક્ટ છે ને એ મલ્ટિપલ કન્ટ્રીઝની અંદર છે ને વેચાય છે. તો આ તો આપણે છે ને કંપનીનો ઓવરવ્યૂ જોયું. હવે આપણે એ જોઈએ કે આ જે કંપની છે એની પ્રોડક્ટ કઈ કઈ છે. તો હવે અગર પ્રોડક્ટની વાત કરીએ ને તો અહીંયા તમને સ્ક્રીન પર દેખાતું હશે કે આ જે કંપની છે એને બે હજાર બાવીસથી લઈને ત્રેવીસમાં ત્રીસ બિલિયન ટેબ્લેટ્સ અને કેપ્સ્યુલ પ્રોડ્યુસ કર્યા છે. હવે જો સૌથી પહેલાં બિલિયન સમજતા પહેલાં આપણે છે ને મિલિયન સમજી લઈએ, તો મિલિયનનો મતલબ હોય દસ લાખ અને બિલિયનનો મતલબ હોય સો કરોડ. તો હવે તમે ફરીથી સ્ક્રીન પર જુઓ, આ કંપનીએ ત્રીસ બિલિયન ટેબ્લેટ્સ અને કેપ્સ્યુલ મેન્યુફેક્ચરિંગ કર્યા છે એક જ વર્ષની અંદર, બાવીસથી લઈને ત્રેવીસની અંદર. હવે એના પછી આ જે રેપ્સ્યુલ્સ હોય ને એ કેપ્સ્યુલ જેવું જ આવે, બટ એની જે સાઇઝ હોય ને એ થોડીક મોટી હોય. તો આ કંપનીએ કેટલું મેન્યુફેક્ચરિંગ કર્યું છે? આ કંપનીએ સાતસો ને તોતેર મિલિયન કેપ્સ્યુલ મેન્યુફેક્ચરિંગ કરી છે. અને અગર બાજુમાં તમને દેખાતું હશે કે આ કંપનીએ એકાવન મિલિયન ઓરલ લિક્વિડ્સ મેન્યુફેક્ચરિંગ કર્યા છે અને એની નીચે કંપનીએ નસલ સ્પ્રે બી મેન્યુફેક્ચરિંગ કર્યા છે, એરોસોલ બી મેન્યુફેક્ચર કરે છે, ઇન્જેક્શન્સ બી મેન્યુફેક્ચર કરે છે ને આઈ ડ્રોપ્સ પણ આ કંપની મેન્યુફેક્ચર કરે છે. અને કેટલું કેટલું મેન્યુફેક્ચરિંગ કર્યું છે ને એ તમને ઉપર દેખાતું હશે. હવે આ જે પણ કંપનીની પ્રોડક્ટ છે ને, આ કંપની એને ત્રણ કેટેગરીમાં ડિવાઈડ કરી દીધો છે. હવે આ ત્રણ કેટેગરી કઈ કઈ છે ને એ તમે એકવાર જુઓ. આ જે ત્રણ કેટેગરી છે એમાં સૌથી જે પહેલી કેટેગરી આવે ને એ હોય જનરિક પ્રોડક્ટ્સ. હવે આ જનરિક પ્રોડક્ટ્સ મેં તમને પહેલાં બી સમજાવ્યું કે જે એકદમ સસ્તી હોય અને એની ક્વોલિટી છે ને જોરદાર હોય. હવે જે બીજી કેટેગરી છે ને એ છે થેરાપેટિક કેટેગરી. હવે આ જે મેડિસિન્સ હોય ને એ આપણાને બોડી પર કાં તો કોઈ વાર કટ લાગી ગયું હોય, કાં તો આપણાને છે ને કફ જેવું હોય ને, તો આ જે વસ્તુ છે એ આપણાને છે ને કામ લાગતી હોય છે. હવે જે ત્રીજી કેટેગરી છે ને એ છે ડોસેજ ફોર્મ. હવે આનો મતલબ શું છે કે ભાઈ ડોઝથી તમને ખબર પડી ગઈ હશે કે આ છે ને એવી મેડિસિન્સ આવે જે પર્ટિક્યુલર એક ટાઈમિંગની અંદર લેવાની હોય. જે રીતે આપણને ડૉક્ટર કહેતા હોય છે ને કે ભાઈ આ જે મેડિસિન છે એ તમારે રાત્રે ગળવાની છે, આ જે મેડિસિન છે તમારે સવારે ગળવાની છે, જમ્યા પહેલાં ગળવાની છે કે જમ્યા પછી ગળવાની છે, તો આ બધી જે પણ મેડિસિન્સ આવે ને એ બધી ડોસેજ ફોર્મ્સની અંદર આવે. હવે આ તો આપણે કેટેગરી જોઈ. હવે આપણે એ જોઈએ કે આ જે કંપની છે આખા ગ્લોબલમાં એની જે પ્રોડક્ટ છે એ વેચે છે, તો ત્યાંથી એને રિવેન્યુ કેટલું કેટલું આવે છે. તો અહીંયા સ્ક્રીન પર તમને દેખાતું હશે કે આ જે સિપ્લા કંપની છે એનું તેતાલીસ ટકા જે રિવેન્યુ આવે છે ને એ આપણી ઇન્ડિયામાંથી જ આવે છે. અને એના પછી નોર્થ અમેરિકામાંથી એકવીસ ટકા રિવેન્યુ આવે છે, સાઉથ આફ્રિકામાંથી પંદર ટકા રિવેન્યુ આવે છે અને યુરોપમાંથી બાર ટકા રિવેન્યુ આવે છે. અને જે બીજું નવ ટકા છે ને એ જે બીજી બધી કન્ટ્રીઝ છે ને એના અંદરથી આવે છે. હવે આ તો આપણે રિવેન્યુ જોયું. હવે આપણે એ જોઈએ કે આ જે કંપની છે એ આટલું બધું મેન્યુફેક્ચરિંગ કરે છે તો આના જે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે એ કેટલા છે. તો આ જે કંપની છે ને વર્લ્ડ વાઇડ આ કંપનીના છેતાલીસ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને કઈ કઈ જગ્યાએ છે ને એ આપણે જોઈએ ને તો ઇન્ડિયાની અંદર ત્રીસ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, સાઉથ આફ્રિકાની અંદર આઠ મેન્યુફેક્ચરિંગ છે, યુનાઇટેડ સ્ટેટ્સની અંદર ત્રણ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને બીજી બધી કન્ટ્રીઝમાં ઓવરઓલ જોવા જઈએ ને તો પાંચ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. હવે આ તો આપણે કંપનીના મેન્યુફેક્ચરિંગ યુનિટ જોયા. હવે આ કંપનીના છે ને થોડાક ફાઇનાન્શિયલ હાઇલાઇટ્સ પણ છે જે એક ઇન્વેસ્ટર માટે છે ને જોવા જરૂરી છે. તો સૌથી પહેલાં જુઓ રિવેન્યુ ફ્રોમ ઓપરેશન. હવે રિવેન્યુ ફ્રોમ ઓપરેશનનો મતલબ શું હોય કે ભાઈ જે પણ કંપની ડે ટુ ડેની સેલ્સ કરે છે, જે પણ કંપનીનો સામાન વેચાય છે, એ સામાનને વેચીને જે કંપનીને રિવેન્યુ આવે છે ને એ રિવેન્યુને કહેવાય રિવેન્યુ ફ્રોમ ઓપરેશન. અને આ કંપનીનું જે રિવેન્યુ ફ્રોમ ઓપરેશન છે ને એ યર ઓન યર આઠ પર્સન્ટથી વધતું જાય છે, જે એક ઇન્વેસ્ટર માટે છે ને સારી ખબર છે. હવે જે બીજી વસ્તુ છે ને એ છે એબિટા. હવે એબિટાનો મતલબ શું હોય કે earning before interest, tax, depreciation અને એમોર્ટાઇઝેશન. અને સિમ્પલ રીતે કહું ને તો જે કંપની પ્રોફિટ કમાય ને એમાંથી ટેક્સ અને ઇન્ટરેસ્ટ નીકાળતા પહેલાં જે પ્રોફિટ આવે ને એને તમારે એબિટા સમજવાનું. તો આ જે કંપનીનું છે ને એ છે યર ઓન યર આ જે કંપનીનું જે એબિટા છે એ યર ઓન યર બાર ટકાથી ગ્રો કરે છે, તો આપણે ઇન્વેસ્ટર માટે એક સારી વસ્તુ છે. હવે જે ત્રીજી વસ્તુ છે ને એ છે પેટ.
પેટનો મતલબ હોય કે ભાઈ પ્રોફિટ આફ્ટર ટેક્સ, એટલે અહીંયા જે કંપનીએ પ્રોફિટ કમાયું ને એ પ્રોફિટમાંથી ટેક્સને જ્યારે આપણે નીકાળી દઈએ ને ત્યારે આવે પેટ. તો આ જે કંપનીનું પેટ છે ને એ યર ઓન યર પંદર ટકા સીએજીઆરથી ગ્રો કરે છે. તો આ પણ ઇન્વેસ્ટર માટે એક સારી ખબર છે. હવે જે ચોથી વસ્તુ છે ને એ છે રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ કેપિટલ. હવે રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ કેપિટલનો મતલબ શું છે કે જે પણ કંપની સેલ્સ કરે છે એ સેલ્સમાંથી જે કંપનીને પ્રોફિટ આવ્યું ને એ પ્રોફિટ કેટલા પર્સન્ટેજનું હતું એને આ રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ કેપિટલ બતાવે છે. એટલે કે આજે અગર આપણે સો રૂપિયાની સેલ કરી છે અને આપણાને વીસ રૂપિયાનું પ્રોફિટ થયું છે, તો અહીંયા જે રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ કેપિટલ હોય ને એ હોય વીસ ટકાનું. હવે આ તો એક એક્ઝામ્પલ હતો. હવે આપણે આ કંપનીનું જોઈએ ને તો અહીંયા તમને દેખાતું હશે કે આ જે કંપનીનું રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ કેપિટલ છે ને એ યર ઓન યર વધતું જાય છે અને આ વખતે એ ત્રેવીસ પોઈન્ટ આઠ ટકા છે. તો આપણે ઇન્વેસ્ટર માટે છે ને એક સારી ખબર છે. હવે અત્યાર સુધી જે આપણે જોયું ને એ હતું કંપની એનાલિસિસ. હવે આપણે ફોકસ કરીએ કે આ જે કંપનીનું ફંડામેન્ટલ એનાલિસિસ છે એ શું કહે છે. તો અહીંયા સ્ક્રીન પર તમને દેખાતું હશે કે આ જે કંપનીની માર્કેટ કેપ છે ને એ એક લાખ ને ઓગણીસ હજાર પાંચસો ને તોતેર કરોડ છે. એટલે આ જે કંપની છે ને એ લાર્જ કેપ કેટેગરીની અંદર આવે છે. હવે જે બીજી વસ્તુ એ છે પીઈ રેશિયો, જેને પ્રાઇસ ટુ અર્નિંગ બી કહે છે. તો આ જે કંપનીનું પીઈ રેશિયો છે એ છે ટ્વેન્ટી એટ અને એનું ઇન્ડસ્ટ્રી પીઈ છે ને એ ચોત્રીસ પોઈન્ટ સાત છે. એટલે આનો શું મતલબ છે કે કંપની છે ને અત્યારે થોડી ઘણી પણ સસ્તી મળી રહી છે. હવે આ જે કંપનીનું ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન છે એ પણ ચોવીસ પોઈન્ટ ચાર ટકા છે. તો આ પણ ઇન્વેસ્ટર માટે એક સારી વસ્તુ છે. અને એની જે પ્રોફિટ ગ્રોથ છે ને એ પચાસ ટકાથી વધી છે. તો આ પણ એક સારી વસ્તુ છે. અને એની જે સેલ્સ ગ્રોથ છે એ તેર ટકાથી વધી છે. અને કંપની ઉપર છે ને કરજો પણ બહુ ઓછો છે. આ જે કંપનીનું વોલ્યુમ છે ને એ એકવીસ લાખ અઢાર હજાર નવસો ને ઓગણચાલીસ છે. આ પણ ઇન્વેસ્ટર માટે એક સારી વસ્તુ છે. અને અમને બીજી વસ્તુ શું જોવા મળી કે આ જે કંપની છે ને એ લોકોને છે ને ડિવિડન્ડ બહુ ઓછું આપે છે. તો અહીંયા આપણા લોકોને ડાઉટ આવતો હશે કે ભાઈ કંપની આટલું પ્રોફિટ કમાય છે તો લોકોને ડિવિડન્ડ કેમ નહીં આપતી? તો આની પાછળનું જે મોટું કારણ છે ને એ છે કે આ જે કંપની છે એ ડિવિડન્ડમાં જે પૈસા આપવાના હોય ને એ પૈસાને આ કંપની પોતાના બિઝનેસની અંદર જ લગાવે છે, જેનાથી લોંગ ટર્મમાં જઈને જે પણ એના શેર હોલ્ડર છે ને એને સારું રિટર્ન મળી શકે. હવે આ તો આપણે આ કંપનીના રેશિયો જોયા. હવે આપણે એ જોઈએ કે આ જે કંપની છે એનું પ્રોફિટ અને લોસ સ્ટેટમેન્ટ શું કહે છે. તો પ્રોફિટ અને લોસ સ્ટેટમેન્ટની અંદર અગર તમે નેટ પ્રોફિટ ઉપર ફોકસ કરશો તો ત્યાં તમને દેખાશે કે બે હજાર વીસમાં આ જે કંપનીનું નેટ પ્રોફિટ છે ને એ હતું પંદરસો કરોડ, જે બે હજાર એકવીસમાં ઓલમોસ્ટ પચાસ સાઠ ટકાથી વધીને ત્રેવીસો ને નેવ્યાસી કરોડ થઈ ગયું હતું. અને બે હજાર બાવીસમાં આ કંપનીનું જે રિવેન્યુ છે, આ કંપનીનું જે પ્રોફિટ છે એ વધીને પચીસો ને સુડતાલીસ કરોડ થઈ ગયું હતું. અને બે હજાર ત્રેવીસમાં અઠ્યાવીસો ને તેત્રીસ કરોડ થઈ ગયું હતું. અને બે હજાર ચોવીસમાં ફરીથી પચાસ સાઠ ટકા વધીને એકતાલીસો ને ચોપન કરોડ થઈ ગયું હતું. તો આ જે કંપનીનું પ્રોફિટ અને લોસ સ્ટેટમેન્ટ છે ને એને જોઈને આપણને ખબર પડે છે કે આ જે કંપનીનું નેટ પ્રોફિટ છે ને એ લગાતાર વધતું જાય છે. તો આ છે ને આપણા જેવા ઇન્વેસ્ટર માટે છે ને એક સારી વસ્તુ છે. હવે આપણે એ જોઈએ કે આ જે કંપની છે ને એનું શેર હોલ્ડિંગ પેટર્ન શું કહે છે. તો શેર હોલ્ડિંગ પેટર્નની અંદર તમને દેખાતું હશે કે કંપનીના જે પ્રમોટર છે ને એમની હોલ્ડિંગ કંપનીમાં છે ને ખાલી તેત્રીસ ટકા છે. પણ એના નીચે તમે જુઓ કે જે એફઆઈઆઈ અને ડીઆઈઆઈ છે એમની ટોટલ હોલ્ડિંગ ભેગી કરી દઈએ ને તો આ એફઆઈઆઈ અને ડીઆઈઆઈએ આ કંપનીનો પચાસ ટકાથી વધારે સ્ટેક ખરીદેલો છે. તો તમે વિચારી શકો છો કે આ જે એફઆઈઆઈ અને ડીઆઈઆઈ છે એમને ઓલમોસ્ટ પચાસ ટકા સ્ટેક ખરીદ્યો છે, તો આ લોકોની કંપની પર છે ને કેટલો વિશ્વાસ છે અને આ આપણા જેવા રિટેલ ઇન્વેસ્ટર માટે એક સારી વસ્તુ છે. અને અગર આપણે પબ્લિકની હોલ્ડિંગ જોઈએ ને તો ચાર્ટમાં તમને દેખાતું હશે કે પબ્લિકની જે હોલ્ડિંગ છે ને એ ખાલી સોળ ટકા છે. તો પાછળ જે આપણે એનાલિસિસ કર્યું ને એ હતું ફંડામેન્ટલ એનાલિસિસ. હવે આપણે જે એનાલિસિસ જોવાના છે ને એ છે ટેકનિકલ એનાલિસિસ. તો હવે ટેકનિકલ એનાલિસિસની અંદર અગર તમે આ ચાર્ટને થોડુંક ઝૂમ કરીને જોશો ને તમારા ફોનમાં, તો અહીંયા છે ને અમે ટ્રેન્ડ લાઇન ડ્રો કરી છે બે. એ ટ્રેન્ડ લાઇનની વચ્ચે આ જે સ્ટોકનો પ્રાઇસ છે ને એની અંદર જ મૂવ કરી રહ્યો છે. અને બીજી વસ્તુ, અગર તમે અહીંયા ઝૂમ કરીને જોશો ને તો અહીંયા તમને દેખાશે કે આ જે ટ્રેન્ડ લાઇન છે ને અને જે સપોર્ટ છે એ બંને છે ને ક્રોસ ઓવર જ્યાં કર્યું છે ને એ જ જગ્યાએ સ્ટોકનો જે પ્રાઇસ છે ને એ ટચ કરીને ફરીથી ઉપર વધવા લાગ્યો છે. તો આ જે જગ્યા છે ને એ કંપની માટે છે ને એક સ્ટ્રોંગ સપોર્ટ છે. અને માની લઈએ અગર આ જે સ્ટોકનો પ્રાઇસ છે એ આ સપોર્ટને બ્રેક કરી દેશે તો એના પછી જે નીચેનું સપોર્ટ છે ને તેરસો ને સિત્તેરની આજુબાજુ છે. હવે અગર આ સ્ટોકમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય ને તો કઈ ક્રાઇટેરિયા ફોલો કરવાની કે ભાઈ આપણે અગર દસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરવાના છે ને અત્યારે ખાલી બે હજાર રૂપિયા જ ઇન્વેસ્ટ કરવાના, કારણ કે અગર આજે સ્ટોકનો પ્રાઇસ છે એના સપોર્ટને બ્રેક કરીને નીચે આવી જાય છે તો જે એનું નીચેનું સપોર્ટ છે ને ત્યાં ફરીથી ઇન્વેસ્ટ કરવા માટે આપણી જોડે છે ને પૈસા હોવા જોઈએ. અને અગર જે સ્ટોકનો પ્રાઇસ છે એ આપણા ઇન્વેસ્ટ કર્યા પછી ઉપર જ જતો જાય છે ને તો આપણા જે બીજા આઠ હજાર રૂપિયા છે ને એને તમે ધીમે ધીમે કરીને ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. તો અગર તમને વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને છે ને લાઇક કરી દેજો. અને અગર તમે વિડીયો અત્યાર સુધી જોયો હોય ને, મને ખબર છે કે તમને સ્ટોક માર્કેટમાં ખૂબ જ રસ છે અને લોંગ ટર્મમાં તમે પૈસા કમાવાના છો, તો અગર તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને મારી સાથે જોડાઈ જાઓ છો ને, મારી આ ગેરંટી છે કે મેં તમને કરોડપતિ બનાવીને છોડીશ ને ખોટા રસ્તા પર લઈ જઈને નહીં, એક સાચા રસ્તા પર લઈ જઈને જ્યાં હું પોતે ચાલીને આગળ વધી રહ્યો છું.